નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો ત્રીસથી સોળસો ને પંચાણું, બોટાદ ચૌદસો એકોતેરથી સોળસો, બાબરા પંદરસો સિત્તેરથી સોળસો ને પચાસ, કાલાવડ પંદરસો ચાલીસથી પંદરસો ને છાસઠ, જામજોધપુર ચૌદસોથી સોળસો ને એકત્રીસ, અમરેલી એક હજાર છાસઠથી સોળસો ને ચોર્યાસી, સાવરકુંડલા અગિયારસો પંચ્યાસીથી સોળસો ને બાવન, જસદણ ચૌદસો સાઠથી સત્તરસો, ગોંડલ તેરસો એકાણુંથી સોળસો ને એકસઠ.